राधन पुन्ना संकर भाई बदाणिया मेल्ली मना पुवा आन्या पगत, मन्सु पैराथोर ने पौन करी, जोल्दा डिबेट करी, साम्पलो कोल्रे कोलिंग जैशी ताराम भाई जैशी ताराम मन्जु भाई आ, आ, तालु को साथलपूर वर इलो पाटन राधनपूर्ती

તમારો મળ્યો કોઈ નો ફોન નથી આવ્યો આજ મને નો ફોન આવ્યો અને હું તમારી આમો પાછો જ બોલું છું એવો છે મોટો અચ્છા એવું છે

આ તો મારા ખાવાની ધંધા છે ખાવાના ધંધા આ લોકો ને તો ની જરૂર છે ભુવા ભવરા ને તો મારી જેવા બકરા આવે ને તો ઓલા બકરાની કઈ જરૂર ન રહે તો છે

ઓકે અને સેવા પૂજા ને બધું ચાલુ રાખજો કાઈ ઉપાધી ના કરતા હા હા અને જે જે તમે જે કરો છો ને આમાં જે સત્ય સાચા માણસો ખોટા માણસો જે ખોટા માણસો હોય ને આમાં પકડાઈ જાય એ અમે ને તમારો ગૌરવ ઈ છે કે હવે તમે માતાજી ના ભક્તો અને ભૂવા મને ટેકો દેવા મંડ્યા ને એમાં મારી છાતી ગદગદ ફૂલવા મંડી હા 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 માઈ ગયું ઓલા તો દે પણ જે જેના ઘરે મઢ છે જેની દુકાન છે ઈ એમ કે છે કઈ માલ લેતા નહી

ಅಲ್ಲಿ ನಾನು ನವನಾಗಮನದ ಜಯೋತಿಯ ಮೇಲೆ ವಾಪರ್ತನ ಹಿತಾಂಶಕ್ಕೆ ಭಕ್ತಿ ನೀಡಾಸು ವಾಪರ್ ಅನ್ನು खावन ಬಗ್ಗೆ ಕರು ನ ಕೈ ವಾಪರವೇ खावन ಬಗ್ಗೆ ಏಕದಕ್ಕೆ ವಾಪರು ಇಲ್ಲಿ વેಚು ಅಮ್ಮಗಾ ಅಪ್ಷೆ અમારી ಭಾಷೆ ನಮ್ಮ ಅರಹಂಪುರಿ ಭಾಷೆನು ವಾಪರು ಅವರು ತಾಯ್ ಇಲ್ಲಿ تمہರ ಮೇಲೆ ಕಾಯವಾ ನಗೆ ಮರ ಹಾ ಆ ಬೋಸಡಿಯಾ ಇದೆಲ್ಲ ಮಾರಾ દીಕರೆ ವಾಡಿಯೋ ಮರ ಐತೆ ಪ್ರೋಗ್ರಾಮ್ ಕರೆಜ್ ಮೇಲ್ಡಿನ ನಾಮ ಪುಕಾ ಕಾಡಿ 800 ರೂಪಾಯಿ ದೋ ಕಿಲೋ ಈ ಪುಕಾ ಕಾಡಿ ಕೀಕೋ ಫಾಮೂಗು જીવ કરતા મોટું ગાથા આમાં પણ ભાઈ વાડીયું માં આવડા બધા પ્રોગ્રામ કરે છે કાઈ કરતુ નથી સમજ્યા ના વાત હાચી તમારી મુસા મુસી કે નાતી હોય ને એને ઘરે બકરો હોય અત્યારે જો કોઈ કોઈ એવી સમજ નથી કે કોઈ નોનવેજ નથી વાપરતો ના નોનવેજ નોનવેજ થી બુદ્ધિ આવે છે બુદ્ધિ બુદ્ધિ નથી આવતી બુદ્ધિ છે નોનવેજ જેને જેના જેનો આહાર નોનવેજ હોય ને તમે જોજો ને બુદ્ધિ બહુ હોય હા હા વાત હાચી તમારી કેમ કે ઓલો સીધો બકરો જ મગજ માં આવે

એક હાથ માતાજી કાપવાનું કુવાડી ની બધા એટલે એની કુવાડી બોકડા ને કાપી નાખવાનું પછી એક હાથમાં નંગ હોય ને ફોટા માં સુઈ જ્યો ચાર પાંચ હાથે બધી અલગ અલગ વસ્તુ રાખી

ભગવાન ના રા સુખી થાય તારું નામ શંકર બાઈ નું નામ પાર્વતી છોકરો આવે છે ગણે

હવે આપડે છે ને પછી વાત કરીશું રાતના છે ને રાતના બાર વાગ્યા કઈ વાત ભલે મોજ કરી તમારો દીકરો જોવો હોય તો કરતા હોય નકર હું મરી જાય હું છું માનસિક ત્રાસ છે બાર બાર વાગ્યે ફોન કરો તમારો બાપ રાત ના બાર વાગ્યા તમારી જોડે તું આખી વાત ને ભગવાન નો ઠેકો મારો ઘર નો નથી મારે કેવું મોત થાય ના ના ઠેકો છે ને તો વાંધો અમારે કઈ પાસે હલો શંકરભાઈ તમે ફોટો મોકલી દીધો જય જય માતાજી ભલે મોકલી દીજો એ કઈ બીજું કઈ નાક થઈ જાય છે